હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો આજે અષાઢી બીજના બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. તો મારી ચેનલ Mahir Mandali Official vlogમાં હું વિરલ મંડલી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચલો, આજે હું તમને બધાને રામાપીરના દર્શન કરાવું છું. તો મિત્રો, આજે તો અમારે ટીવી ખરાબ થઈ ગયું હતું, તો તમને બધાને ખબર જ છે. તો હું તો તમે જુઓ તો પછી મોરલાને લઈને ગઈ ટીવીના શોરૂમમાં. ઓ મેં કીધું, હાલો આઈશ તો મને ટીવી લઈ જ દ્યો. તો મોરલો કે કાંઈ વાંધો નહીં, હાલ જોઈ આવી તો ખરા, એમાં જોવામાં હું વાંધો. અને પછી તો મોટા બધા શોરૂમમાં આવ્યા ને અહીંયા તો તમે જો એ મજાના કેવા સરસ મજાના ટીવી હો બધાય, કેવા મોટા જબરા ટીવી. તો મેં કીધું આ બધાય ટીવી એક હારે લઈ જ લઈ. મોરલો કે તું રહેવા દે, આપણે અહીંયા એક ટીવીનોય વેત નથી અને આટલા બધા ટીવી લઈને શું આ લોનું બધી કોણ ભરશે? એ કે તું મારા અહીંયા ને અહીંયા ભોબા ક્યાંક ઉપાડાવી દઈશ ઈ કે. અને પછી તો માહિર તો તમે જો આ પોસ્ટર જોઈને આ બેબલી એ ફોટો પાડવા વયો ગયો લે. અને ઘરેથી તો હું નીકળી હતી મોટું જબરું ટીવી લેવા, પણ ઘરે પહોંચ્યા ત્યાં ખાલી નાનકડું મોબાઈલનું કવર મોરલાએ લઈ દીધું, બાકી કાંઈ ન લઈ દીધું. અને અમારી વાયડી પ્રજા તો ક્યાંય હક કરે નહીં, રસ્તામાં દેખી લેવું એટલે લેવું. તો તમે જુઓ તો રસ્તામાં ફૂલ રેકેટ લઈને એને તો રાજી કરી દીધો અને મને મોબાઈલનું કવર લઈ દીધું. પછી ફ્રેન્ડ્સ, અમે લોકોએ જો રામાપીરની આજે બીજ છે, તો આજે બીજના જો તમને લોકોને દર્શન પણ કરાવું છું. અને ત્યાંથી અમે લોકો ગયા અહીંયા રાજકોટમાં સંત કબીર રોડ પર આવેલું જલજલાટ રામાપીર દેવનું મંદિર છે, તો રામાપીરના અમે દર્શન કર્યા. અને અહીંયા જો નેજો ચડતો હતો, ભગવાનને ધજા ચડતી હતી, તો એના પણ દર્શન કરાવશું તમને. અને મંદિરમાં તો દર્શન કરવા, કેમ કે આજ બહુ ગળદી છે એટલે મંદિરમાં તો સાવ દર્શન કરવા નહીં જઈ શકી, પણ બહારથી તમને લોકોને નજારો બતાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમે લોકો પણ રામદેવ પીરના દર્શન કરો. ફ્રેન્ડ્સ, ચારે બાજુ તમે જુઓ તો પબ્લિક પબ્લિક, એટલું પબ્લિક ને અહીંયા ડીજે ને બેન્ડ વાજા ને એ તમે જુઓ તો ચારે બાજુ જય રામદેવ પીર, જય રામદેવ પીર. અને પહેલાં પણ મેં તમને કીધું કે હું અંદર આજે મંદિરમાં જઈને તો તમને દર્શન નહીં કરાવી શકું, કેમ કે આજે ગળદી જ એટલી છે, પબ્લિક એટલું છે, એટલે જો બહારથી દર્શન કરાવું છું રામદેવ પીરના. બાકી અમે અહીંયા જઈએ, જ્યારે અહીંથી નીકળી છીએ સંત કબીર રોડ પર, ત્યારે રામદેવ પીરના દર્શન તો અમે લોકો કરીએ જ છીએ, પણ આજે આપણે અંદર જઈને તો દર્શન નહીં જ થાય.
એ અમારે બેન તરફથી 50 રૂપિયા, એ બીજા 50 રૂપિયા, એ રામાભાઈ જાજુ આપે, એ મારા નકલન સાહેબ જાજુ આપે હો.
સો ફ્રેન્ડ્સ, આજ તો બહુ વધારે પબ્લિક હોવાથી મંદિરમાં દર્શન નહીં થાય, પણ બહાર પણ તમે જો રામદેવ પીરજી મહારાજની મૂર્તિ અહીંયા સ્થાપના કરી છે, રામદેવ પીરજી મહારાજને બિરાજમાન કર્યા છે, તો આપણે બહારથી જ ઝૂમ કરીને તમને દર્શન કરાવી રહીશું. અહીંયા પણ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અને અહીંયાથી જ આપણે દર્શન કરી લઈ. અને પછી અમે લોકો રામદેવ પીરજી મહારાજના મંદિરેથી ઘરે આવ્યા અને ઘરે આવી પછી બધાને એટલી ભૂખ લાગી હતી તો મેં ફટાફટ રસોઈ બનાવી. ફટાફટ જો અમે લોકો શાક તો પંજાબી રેડીમેડ લઈ આવ્યા હતા અને ઘરે આવીને ફટાફટ પરોઠા બનાવી નાખ્યા. કેમ કે એમાં એવું છે, અમારા માહિરભાઈની બપોરની સ્કૂલ થઈ ગઈ છે, તો પછી સાંજ પડી ગઈ હતી મંદિરેથી આવવામાં. પછી એટલો ભૂખ્યો થયો હતો અને મેં જો આવી રીતના પરોઠા બનાવ્યા છે. આ મેંદાના લોટના પરોઠા છે. તો આ પરોઠા જો ખારી જેવા થાય, આપણે બેકરીમાંથી જે ખારી લઈએ છીએ ને એવા આ પરોઠા બને છે. અને જો એક એક પડ અલગ પડે, જેમ આપણે ડુંગળી કાપી તો ડુંગળીમાં કેવું આમ પ્લાસ્ટિક જેવું પાતળું અમથું પડ નીકળે છે અંદરથી, એવું પાતળા પડવાળા આ પરોઠા પણ થાય છે. સાવ પાતળા પડવાળા, એકદમ બેકરીમાંથી ખારી લઈએ ને એવા જ આ પરોઠા બને છે. તો પછી બધાય ઘરે આવીને પંજાબી શાક ને પરોઠા ને કેરીનો રસ ને પાપડ ને સલાડ ને બધાય રસોઈ બનાવીને બધાય જમ્યા. ને જમ્યા પછી એટલી ગરમી થતી હતી, આજે એટલો બફારો હતો તો બહુ ગરમી થઈ હતી. તો અમે જમ્યા પછી અમે લોકો સાંજે સોડા પીવા ગયા. સો ફ્રેન્ડ્સ, આજે અષાઢી બીજના રામદેવ પીરના દર્શન મેં પણ કર્યા ને તમને લોકોને પણ કરાવ્યા. તો મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ.